વડગામ તાલુકાનું શિવાડાનું ગામ મેપડા અને બાદરપુરા પૂર્વ સરપંચ રાકેશભાઈ પ્રજાપતિની પંચાયતના હાલના સરપંચ અને તલાટી જાગૃત લોકોની વાત સાંભળતા નથી એવો રાકેશભાઈ પ્રજાપતિએ વિડીયો વાયરલ કરી ગામમાં સફાઈ અને પશુઓ માટેના હવાડા ભરવાની માંગ કરવામાં આવી રહી છે. સફાઈના નામે બાદરપુરા ગામ શૂન્ય છે, જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. તો લાખો રૂપિયાની સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટો જાય છે ક્યાં? તો સત્વરે વડગામ ટીડીઓ આ બાબતની નોંધ લઈ પાણીના હવાડા ભરવામાં આવે એવી રાકેશભાઈ પ્રજાપતિએ ટીડીઓ શ્રીને લાગણી સાથે માંગણી વ્યક્ત કરી હતી. આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
મારું નામ રાકેશભાઈ પ્રજાપતિ છે. હું મેપડા બાદરપુરાનો પૂર્વ સરપંચ છું. અમારા બાદરપુરા પ્રજાપતિવાસ અને ગામનો જે છેવાડો જગ્યા કહેવાય એમાં હવાડો હવાડો બનેલો છે અને હું સરપંચ હતો એ સમયે હવાડો રેગ્યુલર ભરાતો હતો અને એના પછી મારા પછી જે સરપંચ આવ્યા, જે મહેમૂદભાઈ બિહારી, એ ગાયોનું નામ પડે છે અને એમ કહે છે કે હવાડો નથી ભરવો. અમે વારંવાર રજૂઆત કરી, છતો ટીડીઓશ્રીને રજૂઆત કરી, સરપંચશ્રીને રજૂઆત કરી. આ બાબતે મેં ટેલિફોનથી સરપંચશ્રીને રજૂઆત કરી. આ બાબતે મેં ટેલિફોનથી અમે તલાટીશ્રીને બી મેં વારંવાર કીધેલું, છતો બી આ લોકો હવાડો ભરતા નથી કે હવાડો અમારે આજે નથી ભરવો અને કાલે બી ભરવો નથી. સરપંચશ્રી એક મુસ્લિમ હોવાથી એ ગાયો પ્રત્યે એ રસ દાખવતા જ નથી કે ગાયોને પાણી કઈ રીતના પાઈ શકાય, કઈ રીતનું આ પક્ષીઓ અત્યારે ઉનાળાની સિઝન ચાલુ થઈ છે, ચાલીસ ડિગ્રી ગરમી છે, છતો બી પશુઓ હવાડા જોડે આવીને પાછા વળે છે. એટલે એક અમને બી દયા આવે છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં બી હવાડો ભરતા નથી. ગામ લોકો, હું પૂર્વ સરપંચ હોવાના કારણે મને વારંવાર રજૂઆત કરે છે, મને ટેલિફોન.